જનમ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. વદનથી નીર ટપકે છે, પુત્રનો પ્રેમ નિહાળી. નયનથી નીર ટપકે છે, આ પુત્રનો પ્રેમ નિહાળી. ધજા વૈરાગ પણ દીધો, ધજા વૈરાગ પણ દીધો, પતને નાવટી નાહી. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. ન જન્મે સંત કે સુરો, ન જન્મે પુત્ર ઉપકારી. ન જન્મે સંત કે સુરો, ન જન્મે પુત્ર ઉપકારી, નકા માતા ભલે જન્મે, નકા માતા ભલે જન્મે, ભલે પેટે પડે પાણા. નકા માતા ભલે જન્મે, ભલે પેટે પડે પાણા. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. જનેતા એ જ કહેવાય.
બોલીએ કાશી વિશ્વનાથ મહા.
નાથ ભગવાન કી જય.
તેઓ ભગવાનનું કૂર્મ સ્વરૂપ ત્યાં બિરાજમાન હોય છે. જે બધા પોતા પોતાના જે અંગોને, ઇન્દ્રિયોને નિગ્રહ કરે અને સંયમ કરે છે, એ રીતે સંયમમાં રહી, નિયમમાં રહી ઇન્દ્રિયોનો નિગ્રહ કરી અને ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ. કાચબો એ શક્તિનું પ્રતીક છે. એની કથા સાંભળી. આ તો આપણે સમજ્યા કે નંદીશ્વર કેમ બિરાજમાન છે શિવ મંદિરમાં આગળ અને કાચબો એટલે કુર્મ નારાયણ કેમ બિરાજમાન છે. પણ એ કુર્મ નારાયણ ને નંદીશ્વરની જે કથા આપણે સાંભળી હતી કે શિલાદ ઋષિના પુત્ર હતા, પણ હવે એ કુર્મ નારાયણની કથા સાંભળીએ. ઇન્દ્રએ એકવાર ભગવાન શિવજીને સ્વર્ગની અંદર આમંત્રણ આપ્યું છે, સ્વર્ગમાં બોલાવ્યા છે. કૈલાસપતિ પોતાને ત્યાં વધારવાના, એટલે એમના ભવ્ય સ્વાગતની ઇન્દ્રએ તૈયારી કરી છે. ભોળાનાથ જ્યારે સ્વર્ગમાં આવતા હોય, ઇન્દ્રના દરબારમાં સ્વર્ગીય મંચ ઉપર અપ્સરાઓનું નૃત્ય, ગંધર્વોનું ગીતવાદન, ભવ્ય ઇન્દ્રએ સ્વર્ગમાં કોઈ ખામી નથી એવું ભવ્ય સ્વાગત કર્યું. પણ ભગવાન મહાદેવજીના મુખ ઉપર પ્રસન્નતાની રેખા જોઈ નહીં, ભગવાનને પ્રસન્ન ન જોયા.
શિવજીના મુખ ઉપર જ્યારે પ્રસન્નતા ન જોઈ એટલે એમણે ઇન્દ્ર આદિ બધા દેવતાઓએ વિચાર્યું કે ભગવાન શિવજી પ્રસન્ન કઈ રીતે થાય એ આપણે કરીએ. નારદજીએ કહ્યું કે તમે બધા દેવતાઓ ભોગવાદી છો, તમે રાત દિવસ કલ્પવૃક્ષ અપ્સરાઓ અમૃત સિવાય તમને અન્ય કોઈ વિચાર નથી. આ સ્વર્ગમાં જાત જાતના ભોગવો છો, પરંતુ શિવજી તો પશુપતિનાથ છે, માટે આ પૃથ્વી લોકમાં જઈ અને જેટલા પણ પશુઓ છે એ બધા પશુઓને લાવો. એટલે બધા પશુઓને ઇન્દ્રની આજ્ઞાથી દેવતાઓએ સ્વર્ગમાં લાવ્યા છે. ઇન્દ્રએ આજ્ઞા આપી એટલે એ રંગમંડપની અંદર, એ રંગમંચમાં, ઇન્દ્રની સભામાં બધા પશુઓ પોતપોતાની કલા બતાવે છે. ઉત્કૃષ્ટ જે અંદર જે જે પશુમાં જે જે કળાઓ પડી છે, મોર પોતાની કળા બતાવે, હાથી પોતાની કળા બતાવે, એમ તમામ જીવો પોતપોતાની કલાઓ બતાવે છે. ઇન્દ્રની આજ્ઞાનો અમલ થયો. મંચ ઉપર સિંહ, વાઘ, દીપડા, હાથી, ચિત્તો, વરુ આવી છે, પણ નહીં. પણ આ પશુઓની અંદર એક કાચબો હતો. કાચબો મંચ ઉપર આવ્યો. કલાકાલ એ સમયના જે બધા પશુ હતા એ બધા પશુઓએ વિરોધ કર્યો કે નહીં, તો મારે પશુની ગણતરીમાં ના આવે, તો મારી પશુની ગણતરીમાં આવે નહીં. એમને એમ કે જો આના ઉપર મહાદેવજી પ્રસન્ન થઈ જાય તો એમને કંઈક વરદાન આપી દેશે. પણ આને આ બધા પશુઓ કાચબાને કહેતા હતા એટલે કાચબા ઉપર પડી છે. કાચબો પણ મૃત્યુલોકનું પ્રાણી છે, પશુ છે. એટલે આમ નારદજીની જે વાત હતી એ પ્રમાણે નારદજી ના પાડી શકે એમ હતા નહીં. પ્રાણીઓમાં કીધું હતું, પશુઓમાં કાચબાએ ભગવાન આશુતોષને આ ધર્મ સંકટમાં નિર્ણય લેવાનું, આશુતોષ એટલે મને કીધું કે આ લોકો મને એમના પશુઓમાં, પ્રાણીઓમાં ગણતા નથી અને મને આ મંચ ઉપર આવવા દેતા નથી. કાચબો જ્યારે ઇન્દ્રની આજ્ઞાથી રંગમંચ ઉપર આવી અને પોતાની જે કલા હતી, કૌશલ્ય હતું, પોતાના જીવનનો જે વ્યવહાર હતો એ બતાવ્યો.
કામ જ્યારે પૂર્ણ થયું, પણ કાચબો ઉપર ચડવા ગયો એટલે સિંહે પંજો દેખાડ્યો, નીચે ઉતર, હું છું જંગલનો રાજા. સિંહે કાચબાને મારવા પંજો ઉગામ્યો. કાચબાએ પ્રતિકાર કર્યા વગર, પ્રતિકાર એટલે સામે કઈ વિરોધ ન ઉઠાવ્યો, પોતાના અંગોને અંદર ખેંચી લીધા. સિંહના પંજાની કઈ અસર થઈ નહીં. વાઘ, વરુ, ચિત્તો, દીપડો બધાએ પોતપોતાની કલાથી જાણે આને ખાઈ જઈએ, મારી નાખીએ, પણ આને રંગમંચ ઉપર આ શિવજી આગળ, કારણ કે આટલો મોટો પ્રોગ્રામ ઇન્દ્રએ બધાને સ્વર્ગમાં ભગવાન મહાદેવને મહેમાન તરીકે તેડાવેલા, આટલા બધા પશુ આવેલા અને એમાં કાચબો ક્યાં સ્થાન લઈ જાય? એટલે બધા પશુઓએ પ્રહાર કરી જોયો, દરેક પશુએ, પણ પથ્થર જેવી જેની પીઠ હતી એટલે એના ઉપર કાંઈ અસર થઈ નહીં. કોઈ મારવા આવે એટલે કાચબો પોતાના અંગોને અંદર સમાવી લે અને બારે એના શરીર ઉપર કાંઈ થાય નહીં. કાચબાનું જ્યારે અલૌકિક આ દ્રશ્ય જોયું, આ પશુઓનું અને કાચબાનું, એટલે ભગવાન શિવજી આનંદ વિભોર બન્યા છે. શિવજી આ દ્રશ્યને